નેશનલ હાઇવે 48 પર બોરિયાચ ટોલનાકા ખાતે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું. નેશનલ હાઇવે 48 પર બોરિયાચ ટોલનાકા ખાતે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું. વાંસદાના કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં થયેલા આ આંદોલન દરમિયાન નવસારી ગ્રામ્ય પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ સાથે ઉગ્ર ઝપાઝપીની ઘટના સામે આવી છે. આ ઘટનાએ સ્થાનિક રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવ્યો છે. આંદોલનનું મુખ્ય કારણ નેશનલ હાઇવે 48ની ખરાબ હાલત હતી, જેના કારણે વાહન ચાલકોને અકસ્માતો અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અનંત પટેલે ટોલનાકા પર હાઈવે બંધ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે રોકતા બંને વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ. અનંત પટેલે ટોલનાકા પર ચક્કાજામનો પ્રયાસ કર્યો અને માંગ કરી કે જ્યાં સુધી રસ્તાનું સમારકામ ન થાય, ટોલ વસૂલી બંધ થવી જોઈએ. પોલીસે હસ્તક્ષેપ કરતા બોલાચાલી થઈ અને કોંગ્રેસ કાર્યકરો ટોલનાકા કચેરી બહાર ધરણા પર બેસી ગયા. પ્રદર્શનકારીઓએ ટોલ એજન્સીના અધિકારીઓને રસ્તાની સ્થિતિ સુધારવા મજબૂર કર્યા. અનંત પટેલે પોલીસની રજૂઆત કરી કે ખરાબ રસ્તાઓથી અકસ્માત થાય તો હાઈવે ઓથોરિટી સામે ગુનો નોંધાવો. સ્થાનિક લોકો પણ જોડાયા, જેમણે રસ્તાની ખરાબ હાલત પર આક્રોશ વ્યક્ત કર્યો. અનંત પટેલે જણાવ્યું, ખરાબ રસ્તાઓને કારણે લોકોના જીવ જોખમમાં છે, છતાં ટોલ ટેક્સ લેવામાં આવે છે, જે નાગરિકો સાથે અન્યાય છે. સ્થાનિક લોકોએ પણ આ આંદોલનમાં જોડાઈ રસ્તાની ખાડાઓ અને નબળી જાળવણી સામે આક્રોશ વ્યક્ત કર્યો. આ ઘટનાએ સરકાર અને હાઈવે ઓથોરિટી પર દબાણ વધાર્યું છે. કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો રસ્તાનું સમારકામ નહીં થાય તો આગળનું આંદોલન વધુ તીવ્ર થશે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે, જ્યારે કોંગ્રેસ પક્ષ તરફથી વિરોધના સૂર ઉઠવાની શક્યતા છે.
एजेंसी से खाने के लिए एनएचआई गया, बाहर में तेल लेने गया। आप बताओ मुझे।
पैसा खाते हो, पैसा खाने का है, देने का नहीं है।
और एनएच वाले पैसा तो आप लेते हो, एनएच वाले।
ये पब्लिक का पैसा हराम का नहीं। करोड़ों करोड़ों रुपए का टैक्स लेते हो और यहाँ रोड नहीं बनाते हो आप।
आप यहाँ पे ऐसी दुकान खोल रहे हो जो होटल में जाने से पहले पैसा ले लेते हो, उसमें खाना कुछ नहीं देते। और क्या समझा क्या सब मर गए, मर रहे, एक्सीडेंट होता है, क्या उसकी आप भरपाई करोगे? અને પોલીસ અધિકારીને મારે કહેવું છે, તમે આ લોકોના વિરુદ્ધમાં એફઆઈઆર કરવાના છો?
सूरत
તમે એવું કામ અમારે એક્સિડન્ટ થાય તો એફઆઈઆર કરવાના છો?
તમે એક્સિડન્ટમાં કોઈ માણસ મરે એની બાંયધરી તમે આપો. અમને અટકાવવાનો હોય તો તમે બાંયધરી આપો.
ટોલ બંધ કરો.
टोल लेना बंद करो आप, टोल लेना बंद करो आप।
आपका नाम क्या टोल बंद करोगे कि नहीं बंद करोगे?
जब तक रोड नहीं बनेगा, टोल लेना बंद करो आप। टोल क्यों लेते हो?
टोल बंद करते हो, हाँ या ना?
બંધ કરવાનો.
અમારે
જવાબદારી નહીં મળે.
ફ્રી કરી દે, ચાલ.
આવશે પછી ફ્રી કરશે તો જ આવશે. અમારો કોઈ મરી જાય તો તમે એના પર
ફ્રી કરી દો, આવશે.
એને તો બંધ કરવાનો ટોલ ટેક્સ.
જવાબદાર માણસ નહીં મળે, હું
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઇવે 48 પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે. અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું.
કચેરીનો ઘેરાવ.
કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.